કોરોનાની મહામારીમાં પણ ફી ભરી હોવા છતાં સંપૂર્ણ ફી ભરવાની માંગ સાથે વ્હાઇટ લોટસ સ્કૂલના સંચાલકો દ્વારા ઓનલાઈન ક્લાસ બંધ કરી દેવાતા વાલીઓએ શાળાની દાદાગીરી સામે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરી છે. કોરોનાની મહામારીમાં પણ કેટલીક શાળાઓ દ્વારા દાદાગીરી કરી વાલીઓ પાસેથી ફીની પઠાણી ઉઘરાણી કરાઈ રહી છે, જેથી કેટલીક શાળાઓ સામે વાલીઓએ બાયો પણ ચઢાવી તંત્રમાં રજૂઆત કરી હતી. તે ફરી આવી જ એક વેસુની શાળા વિવાદમાં આવી છે. વેસુમાં આવેલા વ્હાઇટ લોટ્સ સ્કૂલના વાલીઓ દ્વારા ફી ભરાઈ હોવા છતાં સંપૂર્ણ ફી ભરવાની માંગણી કરી સ્કૂલના સંચાલકો દ્વારા ઓનલાઈન શિક્ષણ બંધ કરી દેતા શાળા સંચાલકોની દાદાગીરીથી વાલીઓમાં આજે રોષ જોવા મળ્યો હતો અને વાલીઓ શાળાની દાદાગીરી સામે જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવા આવી પહોંચ્યા હતા.
है, मैं वाइट लोटस स्कूल के अगेंस्ट में कंप्लेन करने आया हूँ, जो हमसे पचहत्तर परसेंट से भी ज़्यादा फीस चार्ज कर रहे हैं। गवर्नमेंट गाइडलाइन के हिसाब से हमको कोई प्रॉब्लम नहीं है, बट उससे ज़्यादा एक्स्ट्रा चार्जेस पे पे करने के लिए प्रेशर बनाया जा रहा है। तो कलेक्टर साहब से रिक्वेस्ट है कि इसके अंदर वो ये थोड़ा इंटरफेयर करे और हमें जस्टिस दिलाए। गवर्नमेंट अधिकारियों की तरफ से भी हमने वो रिस्पॉन्स नहीं मिल रहा है जो हमको चाहिए।
कितने स्टूडेंट लोग हैं?
यहाँ पर पैंतालीस टू पचास पेरेंट्स आए हुए हैं जो इस बारे में कंप्लेन करना चाहते हैं।
आपकी मांग क्या है?
मेरा नाम मनीष गांधी है।
आपकी मांग मांग क्या है?
मांग हमारी ये है कि जो अननेसेसरी चार्जेस के लिए प्रेशर किया जा रहा है, वो हम पे नहीं करना चाहते हैं। As per government guideline seventy five percent tuition fee हम पे करने के लिए एग्री हैं।
સુરતમાં કોરોનાની મહામારીને લઈને લોકોની આર્થિક સ્થિતિ કફોડી છે, ત્યારે કેટલીક શાળાઓ દ્વારા કરાતી દાદાગીરી સામે તંત્રએ તાત્કાલિક પગલાં લેવા જોઈએ તે માંગ ઉઠવા પામી છે. Azhar Qureshi, G twenty news.